The Southern Gujarat Chamber of Commerce and Industry અને Southern Gujarat Chamber Trade and Industry Development Centre દ્વારા તારીખ 10થી 12 ફેબ્રુઆરી 2024 દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે હેલ્થ એન્ડ વેલનેસ 2024 અને ફૂડ એન્ડ એગ્રીટેક 2024 એક્ઝિબિશન યોજાયું હતું. એક્ઝિબિશન દરમિયાન રવિવાર તારીખ 11 ફેબ્રુઆરી 2024ના રોજ સવારે 10:30થી 5 કલાક દરમિયાન પબ્લિક અવેરનેસ પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં વિવિધ નિષ્ણાંત તબીબોએ મેડિકલ વિષયો પર પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. The southern Gujarat chamber of કોમર્સના પ્રમુખ રમેશ વઘાસિયાએ સ્વાગત પ્રવચન કરતા જણાવ્યું હતું કે મેલેરિયા આજે એક સામાન્ય રોગ છે, પણ આઝાદી પૂર્વે એક અંદાજ મુજબ ભારતમાં વાર્ષિક 10 લાખ લોકો મેલેરિયાથી મૃત્યુ પામતા હતા. ભારતમાં એક સમયે પોલિયોના કેસ વધુ હતા, પરંતુ વર્ષ 1995થી પોલિયો અંગે જાગૃત અભિયાન ચલાવવામાં આવ્યું હતું, જે 17 વર્ષની સખત મહેનત બાદ 2011થી નાબૂદ થયો હતો. મેલેરિયા અને પોલિયો જેવા રોગ બતાવે છે કે ભારતની સરકારે અને ડોક્ટરોએ આ ક્ષેત્રમાં કેટલા મહત્વના પગલાં ભર્યા છે. ગોપાલ ગોસ્વામીએ જણાવ્યું હતું કે વર્ષ 2000માં સુરતની વસ્તી 10થી 15 લાખ હતી, જે વધીને આજે 70થી 75 લાખ થઈ ગઈ છે. સમય અને વસ્તી વધારાની સાથે શહેરનું વાતાવરણ અનેક ગણું બદલાઈ ગયું છે, ત્યારે સુરત પાસે ટેકનોલોજી, મેડિકલ ટીમ, શિક્ષિત અને કાર્યક્ષમ યુવાન પેઢી છે. તે સ્થિતિમાં દરેક શહેરીજનને સારું વાતાવરણ મળે એ આપણી જવાબદારી છે. માતા પિતાએ બાળકને લાઇફસ્ટાઇલ અને કામમાં બેલેન્સ કેવી રીતે કરી શકાય, પોતાના માટે સમય કેવી રીતે કાઢી શકાય તે અંગે જણાવવાનું મહત્વનું છે. પ્રથમ સેશનમાં ચેમ્બરની પબ્લિક હેલ્થ કમિટીના સભ્ય ડોક્ટર વિકાસબેન દેસાઈએ ઓક્યુપેશનલ હેલ્થ અને ઇમ્પોર્ટન્સ ઓફ હેલ્થ ચેકઅપ અંગે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે સુરતને ઓક્યુપેશનલ હેલ્થની સૌથી વધુ જરૂર છે. ગુજરાતની પ્રજાનો ડાયાબિટીસના કેસોમાં રેકોર્ડ હંમેશા ઊંચો રહ્યો છે, એટલે જ ગુજરાતીઓએ આરોગ્ય વિશે વધુ જાગૃત રહેવાની જરૂર છે. ડોક્ટર મુકુલ પેટ્રોલવાલાએ "How to deal with serial silent killer" વિશે જણાવતા કહ્યું હતું કે હાલમાં ટીનેજરમાં થઈ રહેલા સ્ટ્રોકના કેસમાં હાઇપરટેન્શન જવાબદાર છે. લોકોમાં એવી સમજ છે કે માત્ર વધુ ઉંમરના લોકોને જ હાઇપરટેન્શન થાય છે, પરંતુ એવું નથી. બદલાયેલી લાઇફસ્ટાઇલ, ચિંતાના કારણે પણ હાઇપરટેન્શન થાય છે અને તેના કારણે સ્ટ્રોક આવે છે. How you care your heart વિશે ડોક્ટર નરેન્દ્ર તનવરે જણાવ્યું હતું કે હાર્ટ એટેકના કેસ વધવા પાછળ બદલાયેલી જીવનશૈલી, ઊંઘનો ઓછો સમય, ફાસ્ટ ફૂડ જેવી અનેક બાબત જવાબદાર છે. હાર્ટ એટેકના કુલ કેસોમાંથી 20% લોકોમાં એટેકના કોઈ પણ લક્ષણ દેખાતા નથી. The southern Gujarat chamber of કોમર્સના ઉપપ્રમુખ વિજય મેવાવાલાએ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વેનો આભાર માન્યો હતો. ગ્રુપ ચેરમેન નીરવ માંડલેવાલાએ કાર્યક્રમની માહિતી આપી હતી. ચેમ્બરના માનદ મંત્રી નિખિલ મદ્રાસી પ્રોગ્રામનું સંચાલન કર્યું હતું. બંને સેશનમાં ડોક્ટર પારુલ વડગામા, ડોક્ટર મીતા પાસવાલા અને ડોક્ટર નીતેશ કન્વીનર તરીકે ભૂમિકા ભજવી હતી. પ્રોગ્રામમાં ચેમ્બરના ઓલ એક્ઝિબિશન્સ ચેરમેન બીજલ ઝરીવાલા, નર્સિંગ કાઉન્સિલના ઉપાધ્યક્ષ ઇકબાલ કડીવાલા, દમણ મેડિકલ એસોસિએશનના પ્રમુખ બીજલ કાપડિયા, તબીબો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. એરવત ફરોખભાઈ કેરસી રૂવાલા, દસ્તુર કુમાર બાવા, Janadesh ન્યૂઝ, surat.